Hello family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે છે ને કરાળ આવેલા છે, અમારે મેડમ છે ને અને હાડીઓ લેવી હતી, તો અમે તો હાડીઓ ખોડે છે.
તમને ખબર હોય આવી છે.
હવે આગળનો વિડીયો અમારે નાની બનાવશે.
હલો, તો અમારા ઘરે આ હાડી ખોળાવી છે. રાજમહા એમ કહે કે અમારા મેડમ હાટુ હાડી લેવી. કેમ રાજમહા?
મેં થોડું કીધું,
તો
એને લેવી હતી આવી. હવે લે, પણ તને
કેમ સભામાં હાડી હારી લાગી?
હાડી છે મસ્ત, જો સાતસો વાળી હાડી છે.
વિશ્વાસ છે કે લે?
જો આ બધી કેટલી મસ્ત મસ્ત છે. જેને લેવી હોય એ આવજો.
હાડી તો
કૌસારા અમારા બેનની ઘરે હાડી સુરત થી લાવીને વેચે છે, તો જેને લેવી હોય આવજો બધા હાડી લેવા.
હાડી તો મસ્ત મસ્ત હે, પણ હવે સભામાં ધાનમાં આવે તો લઈ. કેમ સભામાં ધાનમાં આવે કે? ધાનમાં તો આવે, પણ રાજુમા પૈસા નહીં આપતા.
ધાનમાં તો આવે, પૈસા ને દેતા હાડી.
પૈસા નું થોડા ના પાડું
પૈસા નહીં દેતા. કેમ રાજુમા પૈસા નહીં દેતા?
તો હે ને વિડીયો પછી બને, પેલા સા બનાવી નાખ.
સા હાડી વાળાને સા પીવાની હોય.
સા આવે પણ હાડી લેવા આવ્યો તો હારે સાય પીતા જાય એમ.
સા હવે સા તો કેટલા વાગી જા?
પાવી જ પડશે, તા તો પાવી જ પડશે.
સા તો પાવી જ પડશે, મેં હાડીઓ લઈ કે ન લેવી.
હા, એમ અમાર તો સાડી લઈ કે ન લઈ, પાવવાનું કયો તો ફેંકી
તો સા પાવ તો એક હાડી લઈ લેજો.
હા લઈ હાલો, લઈ લેવું ભાઈ, પૈસા નહીં આપી બસ.
તાનો.
એ હાલ હાલ છે.
અમારે ભવેશભાઈ એને સ્વેટર પહેરી લીધો છે. હાલો તો ફાઇનલી આપણે જો કરાળથી આવેલા છે ને, હવે જવું છે આપણે અમારે દિનેશભાઈના બર્થડેમાં જવું ને, અમારે પટેલના બર્થડેમાં જવાનું છે. મારે ધોવાને જો બીજી એક ગાડી તો ઉપડી, અમે સેલે રહ્યા છે. હાલો ધોવેશભાઈ જવું ને? હે હાલો તો નીકળી. તો ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા સમજુબેનની. હા જો બહાર ફૂલો માંડ્યો છે.
ધુવો મને મારે છે. આ ધોવેશભાઈ મને મારે, બર્થડે ગિફ્ટ આપે છે મને.
હે કેમ મારતો હો? હે હેપી બર્થડે કરજો આમ, આમ હેપી બર્થડે આમ કરજો તો, હેપી બર્થડે આમ કરજો, કરો. હા હેપી બર્થડે એમ જો. હા તાટો ભલા હેપી બર્થડે એમ.
અહીંયા
એમાં તા બોલો આપણે
હા
ઓળો બનાવ્યો.
તો કે તો ખરી ઓળો બનવાની તૈયારી થઈ ગઈ છે ને, તેલ નાખી દીધું ને તેલ ગરમ થઈ ગયું, પછી જીરું નાખ્યું એમ.
હું નાખ્યું એમ થતું.
હા
ઓળો બનવાની શરૂઆત થઈ ગઈ છે, તો તેલ મૂકી દીધું, જીરું નાખ્યું, રાઈ નાખી કે કે રાઈ ન હોય હે દીનાભાઈ?
રાઈ ન હોય, રાઈ ન હોય, જીરું નાખ્યું, પછી આપણે લીલું લસણ નાખી દીધું છે.
ન હોય તો જીરું નાખ્યું. જો લીલું લસણ નાખ્યું છે.
રાઈ ન હોય.
મીઠી તો લેતા બે નાખવા.
લીલા મરચા નાખ્યા. મીઠું
સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે. દીનાભાઈ ને સ્વાદની ખબર પડે કા દીનાભાઈ?
હા હો. મુકેશ. હા, આપણે મુકેશભાઈને ફોન કરીએ હવે. નવરા થઈ ગયા છે કપા વીણવા.
હવે ડુંગળી નાખી દીધી. ને આવી પરી કેમ આવ્યા તમે? હે મારા દયુબેન આવ્યા, કેક ખાવા આવ્યા.
હા.
હમ
હમ નામી દો પાછું.
ટમેટા ને દાણા ને તો બાકી છે.
પાછું નામી દો.
તો આ લોકો નવીન રીતે ઓળો બનાવે. તુરના દાણા નાખ્યા, પછી શિંગદાણા હજી નાખવાના છે ને ટમેટા ને બધું નાખવાનું બાકી છે. આપણે આજ નવીન ઓળો ખાવાનો છે. તુર ને ડુંગળી સડી ગઈ તો ટમેટા નાખી દીધા છે. ટમેટા સડી જાય પછી શિંગદાણા નાખવાના છે.
હા,
શિંગદાણાનો ભૂકો કર્યો પાછો,
શિંગદાણા ભૂકો કર્યો તો જ મજા આવે.
એવું છે.
હા.
ધુવાની
તો અમે કાકો દીકરો તો આટા મારી છે. પછી પેલા ઓલા બળજા પાસે જા ના બળજા હિંગળો ઉલાડ્યો, પાછા ઇન્કોર આવ્યા. તા ભેં પાસે જા તો ભેં હિંગળો ઉલાડ્યો તો પાછા ઇન્કોર આવ્યા. કા પછી બળજા ગાડીમાં બેહવા જા, બેહવા જા ને બળજા ગાડી બેહવા જા ને આપણે અહીંયા અહીંયા બળજા ગાડી બેહવા જા કે હે?
ધુવા તો હું કામ અહીંયા આવ્યો?
હા, પપ્પી કર લેખ. અરે વાહ,
ધુવેશ તે શું કામ આવ્યો?
હે દીના ફોન દેવા દીના ફોન બર્થડે છે એટલે ખાવા આવ્યો કે તો ખાવા.
ખાવા આવ્યો? કેક ખાવાનું છે તારે?
હા, કેક કેક ખાવા આવ્યો ને. હા હા.
ના ના, બધું નાખી દઈએ. નાખી દે થોડીક
મસાલો સડી ગયો ને હવે હળદર અને મરચું નાખી દીધું ને હવે નાખવાનો છે પછી ઓળો.
નાખી દે મરચું.
નાખ દેવું તીખા તીખા તો મીઠા. દેવું એમ ન દેવું.
થોડુંક આવવા દે.
તો શું થઈ ગયું?
શાક કાઢી નાખ. મરચું છે.
એમાં હતા કાસા હતા મોટા.
હમ હમ હા, તો નતો. હવે નાખી દીધા છે શિંગદાણા. શિંગદાણા નાખી દીધા આપણે. હવે હવે બસ કોથમરી નાખીને ઉતારવાની છે.
હમ
ફાઇનલી ઓળો બનીને તૈયાર થઈ ગયો. હવે ધાણા નાખી દીધા. મસ્ત સુગંધ આવે છે. ઓળો એક નંબર બનેલો છે. મારા ભાવના બેને બનાવ્યો ઓળો. કા ભાવના બેન?
ફાઇનલી આપણે જો બર્થડેમાં આવ્યા હતા અમારા દિનેશ પટેલના, તો ત્યાં ઓળો બંધાવો તો આપણે ઓળો શું કહેવાય, ઓળો બનાવવાની રેસીપી થોડી ઘણી નાખી દીધી, કંઈક અલગ રીતના હું બનાવું ને એની કરતાં અલગ, કંઈક કે સિંગદાણા ને લીંબુ ને એવું બધું નાખે, એટલે આપણે છે ને રેસીપી વીડિયો નાખી દઈએ હારે હારે કહું, કેમ કે બર્થડેનો વીડિયો નાખતો હોય ને તો પંદર વીસ મિનિટનો થઈ જતો, તો બહુ મોટો થઈ. તો હવે કેક કાપવાનો વીડિયો આપણે બીજા દિવસે નાખીશું. તો અહીંયા આપણે છે ને ઓળો બની ગયો કમ્પ્લીટ અને વીડિયો આપણે અહીંયા પૂરો કરી. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.